આગામી 5મી જાન્યુઆરીના રોજ રિલીઝ થશે ગુજરાતી ફિલ્મ DANNY JIGAR, જેના પ્રમોશન માટે ફિલ્મના કલાકારો સુરત શહેરના મહેમાન બન્યા હતા. નવા વર્ષની શરૂઆતની સાથે ગુજરાતી ફિલ્મના કલાકારો યશ સોની અનોખા અવતારમાં જોવા મળશે. આવનાર 5મી જાન્યુઆરીના રોજ રિલીઝ થશે DANNY JIGAR, જેની અંદર મુખ્ય કલાકારો તરીકે યશ સોની અને તર્જની ભાદલા મહત્વની ભૂમિકા ભજવી રહ્યા છે. ત્યારે બંને કલાકારો સુરત શહેરમાં પ્રમોશન માટે આવી પહોંચ્યા હતા અને કેવી રીતે આ ફિલ્મ નવા કિરદારોની સાથે અલગ છે તે બાબતની માહિતી પૂરી પાડી હતી.
નમસ્કાર, ફરી એકવાર ગુજરાતી ફિલ્મનું ક્રેઝ જોવા મળી રહ્યો છે. આજે આપણે મોજૂદ છે એક એવા DANNY JIGAR, જે આપણે જોઈ રહ્યા છે કે આપણી સાથે યશ સોની છે અને તર્જની આપણી સાથે ઉપસ્થિત છે. ઘણી ઇનોવેટિવ ફિલ્મ જોવા મળશે, કારણ કે આની અંદર જે તમારું રોલ છે, જે તમે એની માટે એક વેટ પુટ ઓન કર્યું છે, તો how was the experience ને તમે એમની સાથે તમારું કેવું એક્સપિરિયન્સ રહ્યું વર્ક કરતા?
જી, આ ફિલ્મ એકદમ ક્રેઝી કોમેડી ફિલ્મ છે, એટલે આના બધા જ કિરદારો એકદમ ક્રેઝી છે. તો જેમ DANNY JIGAR જે છે એ એક સુપર કોપ છે, એટલે એને માટે કોઈ સુપર હીરોની લિમિટેશન્સ નથી. એમ આ પૂજા છે, એ જાડી છે, એટલે એકદમ જાડી છે અને ના વેક્સ કરતી મૂછોવાળી છોકરી છે અને એકદમ ક્રેઝી છે. અને એનો એક્સપિરિયન્સ બહુ જ મજા આવી આવું કેરેક્ટર પ્લે કરવાની. પહેલી વાર આવું I think Gujarati ઇન્ડસ્ટ્રીમાં કેવી રીતે કરવા મળ્યું, તો એનો બહુ જ મજા આવી, અલગ એક્સપિરિયન્સ હતો. અને યા.
ઘણી વખત આપણે જોઈએ છે કે જે કેરેક્ટર હોય છે એને આઈડલ માનતા હોય છે, તો તમને પણ ઘણા બધા આઈડલ માનતા છે. તો જ્યારે એક એક્ટ્રેસ જ્યારે વેટ પુટ ઓન કરે છે તો બહારની સોસાયટીને તમે શું સંદેશો પાઠવશો કે વેટ ગેઇન કરવું એ કંઈ ખોટું નથી, બોડી શેમિંગ કરવું એ ખોટું છે?
પોતાના બોડી પર કામ કરવું, ફિટ રહેવું એ બહુ જ સરસ ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે જ. પણ તમે વેટ ગેઇન કરો છો તમારી આળસના કારણે કે પછી તમારી કોઈ ફિઝિકલ કન્ડિશનના કારણે કે કોઈ પણ કારણસર, એ કોઈ પણ કન્ડિશનમાં અંડર કોન્ફિડન્ટ રહેવું કે પછી પોતાને પ્રેમ ના કરવો કે પછી કોઈ બીજું એ કન્ડિશનમાં હોય કે એમનું વધારે વજન હોય તો એમને શેમ કરવું એ ખોટું છે. સો વેટ ગેઇન કરવું કે લૂઝ કરવું એ ટેકનિકલી નથી, ફિટ ના રહેવું કે અનફિટ રહેવું એ હા કે ના વાળી વાત છે. પણ હા, અંડર કોન્ફિડન્ટ રહેવું કે કોઈને અંડર કોન્ફિડન્ટ ફીલ કરાવડાવવું એ ખોટી વસ્તુ છે.
તો હવે આપણે વાત કરશું યશ સોની, જે DANNY JIGARના રૂપમાં એક સુપર પોલીસ કોપની તમે ભૂમિકા ભજવી રહ્યા છો. ફર્સ્ટ ઓફ ઓલ, આ યુનિફોર્મ વોર કરવું એ કેટલું પ્રાઉડ ફીલ થાય છે?
ચીકા બૂમ પ્રાઉડ ફીલ થાય છે, પણ મેં જેમ પ્રેસ કોન્ફરન્સમાં વાત કરી એમ કે એક સુપરમેન કે બેટમેનનો એક યુનિફોર્મ હોય, એ રીતે આ સુપર કોપના યુનિફોર્મ તરીકે અમે આને જોઈએ છે, નહીં કે આપણી પોલીસની વર્દી તરીકે. એના માટે અમે એક અલગ ફિલ્મ બનાવેલી છે, એનું નામ છે જગત, જે અમે એપ્રિલમાં ફિલ્મ રિલીઝ કરવા જઈ રહ્યા છીએ. અને એ ફિલ્મમાં એક proper police officer, serious police officer, ambitious police officer જેવા આપણા પોલીસ અધિકારીઓ હોય છે એવું કેરેક્ટર છે. પણ આ એક સુપર કોપ છે, આની કોઈ લિમિટેશન્સ નથી, આના સુપર પાવર્સ છે આની પાસે. તો યસ, એ પ્રમાણે આ અલગ પ્રકારે અમે આને કન્સીવ કરી છે.
જી, તમારું રોલ એની અંદર કોમેડી છે, એક્શન્સ છે, તો રોમેન્સ દર્શકોને કેટલું જોવા મળે?
આ ફિલ્મ બહુ જ અલગ પ્રકારની કોમેડી ધરાવે છે. આ ફિલ્મ બહુ જ અલગ પ્રકારની એક્શન સિક્વન્સીસ ધરાવે છે. ખાલી ને ખાલી હસવાના મતલબથી બનાવેલી આ એક ફિલ્મ છે. મગજ બાજુનેમાં મૂકીને જ જોવાવાળી ફિલ્મ છે. આમાં કોઈ જ લોજિકને લેવા દેવા નથી, કારણ કે આ ડેની જીગરની દુનિયા છે, આ આપણી દુનિયા નથી. આનો રોમાન્સ પણ એટલો બધો અલગ છે. અમે કહીએ છીએ એને XXXL romance, તો એનો રોમાન્સની પણ સ્ટાઇલ બહુ અલગ છે, જે તમને 5 જાન્યુઆરીથી થિયેટર્સમાં જોવા મળશે.
જેમ આપણે વાત કરી કેવી રીતે જે કિરદારો છે કેવી રીતે પોતાની અલગ અલગ ભૂમિકા ભજવી રહ્યા છે અને આવનારા 5મી જાન્યુઆરીના રોજ આ થિયેટરોમાં લોકોને જોવા મળશે.